બનાસકાંઠાના અમીરગઢમાં એક ગંભીર અને રહસ્યમય ઘટના સામે આવી છે. અમીરગઢ ઠાકોર સમાજના સ્મશાનગૃહમાંથી એક યુવકની ધડ વગરની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ યુવકનું ગળું એક ઝાડ સાથે લટકેલી હાલતમાં મળી આવ્યું હતું, જ્યારે તેનું ધડ ઝાડથી લગભગ 10 ફૂટ દૂર મળી આવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ અમીરગઢ પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસને ઘટના સ્થળેથી યુવકનો મોબાઈલ અને બાઇકની ચાવી મળી આવી હતી. મોબાઈલના આધારે મૃતક યુવકની ઓળખ લક્ષ્મણ પંચાલ તરીકે થઈ છે. યુવક 23 ઓગસ્ટના રોજ ઘરેથી કહ્યા વગર નીકળી ગયો હતો અને 11 દિવસ બાદ તેની લાશ સ્મશાનમાંથી મળી આવી છે. યુવક ગુમ થયા બાદ તેના પરિવારજનોએ અમીરગઢ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ પણ દાખલ કરાવી હતી. આ ઘટના હત્યા છે કે આત્મહત્યા તે અંગે લોકોમાં અનેક તર્ક વિતર્કો ચાલી રહ્યા છે. પોલીસે તાત્કાલિક પરિવારજનોને જાણ કરી અને એફએસએલની ટીમની મદદથી વધુ તપાસ હાથ ધરી છે. અમીરગઢ પોલીસ મથકના ઇન્ચાર્જ અને પાલનપુર તાલુકાના પોલીસ મથકના પીઆઈ MR Barot તેમજ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. યુવકની લાશને પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ ખાતે ખસેડવામાં આવી છે. આ મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
આજરોજ લક્ષ્મણભાઈ ભીખાભાઈ લુહાર જેની અમીરગઢ પોલીસ સ્ટેશનમાં 24/8/2025ના રોજ ગુમની જાહેરાત દાખલ કરવામાં આવેલી હતી. જે વ્યક્તિની આજરોજ ઠાકોરવાસ ઠાકોર સ્મશાન ગૃહની અંદર નાયલોનની દોરી સાથે એક લટકતી લાશ મળી આવેલી, જેનું માથું નાયલોનની દોરી વડે ગળે ફાંસો ખાધેલી હાલતમાં લટકતું હતું અને ગળાથી નીચેનો બોડીનો ભાગ નીચે પડેલો હતો. આ બોડીને તપાસ કરતા એ બોડીના અંદર એના પેન્ટના ગજવામાંથી મોબાઈલ મળી આવેલો, તેમજ ચાવીઓના ઝુમખા મળી આવેલા, જેથી તેના પરિવારજનોને બોલાવી તપાસ ખાતરી કરતા આ તેમના જે ગુમ થયેલા કુટુંબી ભાઈ છે એની જ છે અને આ ડેડ બોડીને જાનવરો દ્વારા ખેંચી અને દૂર લઈ જવામાં આવેલા નું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આ અંગે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે એડી દાખલ કરવામાં આવે છે. મીડિયાની અંદર આ એક હત્યાનો બનાવ હોય એવી સંભાવના સેવાઈ રહી છે, પરંતુ એવો કોઈ પણ પ્રકારનો પુરાવો હાલ મળેલો નથી. આ અંગે પણ પોલીસ વિવિધ ટીમો બનાવી અને તપાસ કરી રહી છે. એડી દાખલ કરી પીએમ માટે આગળની કાર્યવાહી માટે અમીરગઢ પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
પરિવારનો કોઈ આક્ષેપ ખરી આ બાબતમાં?
પરિવારને કોઈ પણ આક્ષેપ અત્યારે કોઈ પણ પ્રકારનું કંઈ જણાવેલું નથી.